તો વાત કરીએ જૂનાગઢની, તો Junagadh લિસ્ટેડ બુટલેગર અને અનેક ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ કાળા દેવરાજ રબારીનો વિડિયો વાયરલ થયો છે. પોલીસ દ્વારા પરેશાન કરવામાં આવતા હોવાનો વિડીયોમાં ઉલ્લેખ કરાયો છે. ખોટી રીતે ગુજસીટોક ગુનો દાખલ કરાયાનું વિડીયોમાં જણાવાયું છે.
જે ધાંધલિયા સાહેબે આજે કાલની તારીખમાં મારી વિરુદ્ધ ત્રણ ગુના દાખલ કરી ખોટી રીતે માણસોના ધમકાવી સાવજ સાહેબ તથા એની ટીમ, બરાબર, ધાંધલિયા સાહેબના કહેવાથી મારા ઘેર અવાર અવાર આવી મારા પરિવારના ને મારા ઘરનાઓના મારી વાહે કાયદેસર એની ટીમ દ્વારા સાવજ સાહેબના સી ડિવિઝનમાં બદલી કરાવી ને અહીંયા મૂકી ને મારી વિરુદ્ધ અવાર અવાર ખોટા કેસ દાખલ કરાવી ધાંધલિયા સાહેબ મને માનસિક ત્રાસ આપતા હોય ને આ મારી વિનંતી છે. આગળ પણ મારી માથે બુસ્કી કોર્ટનો ગુનો ખોટો દાખલ કરાય કર્યો, જે ટેબલ જામીન લાયક ગુનામાં બુસ્કી કોર્ટ લગાડી ધાંધલિયા સાહેબે મારી પાસે પચાસ લાખ રૂપિયા માગ્યા. આની પૂરતી તપાસ કરવી ને જે પૈસા માગ્યા એ પણ મારી પાસે પ્રૂફ છે. અને બીજેથી જ્યાંથી ધાંધલિયા સાહેબે પચાસ પચાસ લાખના તોડ કર્યા, જે ગુનેગારો છે એની પાસેથી પચાસ પચાસ લાખ રૂપિયા લઈ ને એની માથે બુસ્કી કોર્ટ નથી લગાડી. કારા દેવરાજની વાહે કાયમ પણ સાવજ સાહેબના ડેલી સર્વિસ ક્યાં કરો છે, શું છે, શું કરે છે, એ ડીજી સાહેબે આદેશ આપ્યા એ પહેલાંથી જ મારી વાહે છે. મને હાઈકોર્ટે જે જામીન આપ્યા એ.